નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. આજે માગશર સુદ એકાદશી એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતાનો જન્મદિવસ છે. કુરુક્ષેત્રના મેદાનમાં આજના પવિત્ર દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતા જ્ઞાન આપ્યું હતું. દુનિયાના સૌથી મોટા મોટિવેશનલ સ્પીકર ભગવાન શ્રી કૃષ્ણએ રજૂ કરેલી ગીતા એ માત્ર મહાભારતના યુદ્ધ પૂરતી જ સીમિત નથી રહી, પરંતુ દરેક મનુષ્યના જીવનમાં ડગલે ને પગલે આવતી મુશ્કેલીને દૂર કરવા માટેની પથદર્શિકા બની રહી છે. ત્યારે આવો મળીએ Junagadh ની બ્લિસ એકેડેમીના સાયન્સ ટીચર ડોક્ટર સુધીર નકુમને, કે જેનો આખો પરિવાર ગીતામય બન્યો છે. પતિને અડધી ગીતા, પત્નીને આખી ગીતા અને બે દીકરીઓને ગીતાજીના છ છ અધ્યાય મોઢે છે. એટલું જ નહીં, સાયન્સના ટીચર હોવા છતાં ઈશ્વરમાં અખૂટ શ્રદ્ધા ધરાવતા બ્લિસ એકેડેમીના ડોક્ટર સુધીર નકુમના ક્લાસીસની શરૂઆત પણ ગીતાજીના શ્લોકથી થાય છે અને પૂર્ણાહુતિ પણ ગીતાજીના શ્લોકથી થાય છે. બીજી તરફ Junagadh ના વંથલી રોડ પર આવેલ શ્રી પ્રેમાનંદ વિદ્યા મંદિરમાં પણ ગીતા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. આ અંગે શ્રી પ્રેમાનંદ વિદ્યા મંદિરના ડાયરેક્ટર ડોક્ટર માતંગ પુરોહિતે જણાવ્યું હતું કે ગીતામાં 18 અધ્યાય છે. અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના 18 વિદ્યાર્થીઓએ 18 અધ્યાયની ટૂંકમાં પ્રસ્તુતિ કરી હતી અને ત્યારબાદ ગીતા જયંતી ક્વિઝની ઉજવણી કરવામાં આવી હતી અને અન્ય 30 વિદ્યાર્થીઓએ ગીતાના વિવિધ શ્લોકનું પઠન કર્યું હતું.
નમસ્તે, હરિઓમ. દર વર્ષે ગીતા જયંતી નિમિત્તે પૂજ્ય મુક્તાનંદજી બાપુ તથા ગીજુભાઈ ભરાડ સ્થાપિત શ્રી પ્રેમાનંદ સ્કૂલ, Junagadh ખાતે અમે વિવિધ કાર્યક્રમો કરીએ છીએ. આ વર્ષે વિદ્યાર્થીઓએ એક સુંદર મજાની ગીતા જયંતી ક્વિઝ એટેન્ડ કરી, જેની અંદર લગભગ 1200 જેટલા વિદ્યાર્થીઓએ સુંદર પ્રસ્તુતિ કરી, પોતાનાથી આવડતું શ્રેષ્ઠ કાર્ય કર્યું અને ક્વિઝ પૂર્ણ થતા તરત જ વિદ્યાર્થીઓને જવાબ આપી દીધા, જેથી કરીને એનું જ્ઞાન સમૃદ્ધ બને. આ ઉપરાંત શ્રીમદ ભગવદ્ ગીતામાં 18 અધ્યાય છે. અમારા 18 વિવિધ વિદ્યાર્થીઓએ બંને માધ્યમના, અંગ્રેજી અને ગુજરાતી, આ વિદ્યાર્થીઓએ 18 18 અધ્યાય ઉપર સરસ મજાની ટૂંકમાં પ્રસ્તુતિ આપી અને એવી જ રીતે લગભગ 20 કરતા વધારે વિદ્યાર્થીઓએ ગીતાજીના કેટલાક શ્લોકોનું પઠન કર્યું.
વેરાવળ તાલુકાના મંડોર ગામે વહેલી સવારે એક સિંહણ પોતાના બચ્ચા સાથે આવી ચડી હતી. જોકે લોકોની અવરજવર વધી જતા સિંહણ બચ્ચાને મૂકી અને નાસી ગઈ હતી. Junagadh ના ડીસીએફ અક્ષય જોશીએ જણાવ્યું હતું કે બાદમાં વન વિભાગે બચ્ચાનું રેસ્ક્યુ કરી અને સિંહણ અને બચ્ચાનું પુનઃમિલન કરાવ્યું હતું.
રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં પારદર્શિતા વધારવા અને ગ્રાહકોને પ્રોજેક્ટ સંબંધિત માહિતી સરળતાથી ઉપલબ્ધ કરાવવા માટે Gujarat Real Estate Regulatory Authority એટલે ગુજરેરા દ્વારા એક મહત્વપૂર્ણ આદેશ જારી કરવામાં આવ્યો છે. ઓથોરિટીના હુકમ નંબર 112, જેની તારીખ 28/11/2025 છે, તે અનુસાર રાજ્યના તમામ કાર્યરત રેરા રજિસ્ટર્ડ પ્રોજેક્ટ્સના પ્રમોટરોએ પ્રોજેક્ટ સ્થળ પર ફરજિયાતપણે વિગતવાર માહિતી દર્શાવતું બોર્ડ, બેનર, હોર્ડિંગ અથવા તો ડિજિટલ ડિસ્પ્લે મૂકવું પડશે. આ નવા નિયમનો અમલ 1 ડિસેમ્બર 2025થી ચુસ્તપણે કરવાનો રહેશે. જીએસટીમાં સુધારા બાદ સરકારે સેસ માટેની નવી દરખાસ્ત તૈયાર કરી. દેશમાં જીએસટીના દરોમાં ઘટાડા સાથે સરકારે જે રીતે સ્લેબમાં ફેરફાર કર્યા છે તેમાં સિગારેટ, પાન મસાલા, ગુટખા સહિતના ઉત્પાદનો પર ઊંચા ટેક્સની વસૂલાત માટે સેન્ટ્રલ એક્સાઇઝ વધારવાની દરખાસ્તનો ખરડો સંસદમાં રજૂ કરાશે. ભારતે શ્રીલંકાને સહાય આપવા માટે ઓપરેશન સાગર બંધુ શરૂ કર્યું છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું હતું કે કુલ 27 ટન રાહત સામગ્રી હવાઈ અને દરિયાઈ માર્ગે કોલંબો પહોંચાડવામાં આવી છે. તેમણે સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે વધુ રાહત સામગ્રી પણ અસરગ્રસ્ત વિસ્તારોમાં મોકલાઈ રહી છે, જેથી પ્રભાવિત સમુદાયોને મદદ મળી શકે. પાકિસ્તાનમાં સત્તા માટે છેડાઈ જંગ, મુનીરને સીડીએફ નિયુક્ત કરે એ પહેલા શાહબાઝ વિદેશ ભાગી ગયા. પાકિસ્તાનમાં લશ્કરી નેતૃત્વને લઈને એક મોટું બંધારણીય અને વહીવટી સંકટ ઊભું થયું છે. ફિલ્ડ માર્શલ અસીમ મુનીરને દેશના પ્રથમ Chief of Defence Force CDF તરીકે નિયુક્ત કરવાનો આદેશ 29 નવેમ્બર સુધીમાં જારી કરવાનો હતો, પરંતુ શાહબાઝ સરકારે કોઈ સૂચના જારી કરી નથી. દરમિયાન ભૂતપૂર્વ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડ સભ્ય તિલક દેવેશરે દાવો કર્યો હતો કે વડાપ્રધાન શાહબાઝ શરીફે જાણી જોઈને આ પ્રક્રિયાથી પોતાને દૂર રાખ્યા છે અને વિદેશ ભાગી ગયા છે. City Coverage ન્યૂઝના ડેલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.